ભીંને ખીલે જ માદણા બોલાવે, પોતાનો ખીલો હાવ કોરે કોરો રાખે.
તમારે છે કામ. તમે ખાધા દહીંથી ખબર પડે તમને મલાઈ વાળા.
વીણવા વાળા ઘટે, કોઈને ખાવી હોય તો લે જાય જાઓ બિંદાસથી.
ને મારે જવાનું હે અટાણે એક Opening માં.
તો આપણો ઘરનો પાયો હે ને આવે ગયો ને આ રીતના ચેક કરવાનો હે. વેલણામાં વાણી નાખવાની પછી થાળીઓમાં. એટલે તમે કે બધાય ખાવ, મને કઈ કરે દેતા ને.
હા, ઓળી ગયા.
સીતારામ બધાને ગુડ મોર્નિંગ. સાડા સાત વાગે ગયા હટાણે, પાંચ મિનિટની વાર હે ને અમારે જો બિલાડો આવ્યો હટાણા. હમણાં હે ને આ માંડવી પડી હતી ને આપણી ઓહરીમાં, તે ઉંદીડાનો ત્રાસ બહુ હતો ને તે દુને હે ને આ મીંદડો એવા થયો. તે એ કાયમ ને આવતો, કરક કરક ખાવાના પોરમાં આવે તે રોટલી નાખા ને તો ખાઈ લે બિસાડો. આગળ રોટલી ખાઈને પાછો વયો જાય. મેં ભેં દોવે લીધી, વાહિંદા બાકી છે આજે. ને દાયરો અમારે હું તો રામને આગળ ઉઠાડા, મોટર ચાલુ કરવાની છે. ને ઠાર હે ને આજ કાયમી કરતા વધારે આવે. ને પ્રમણે દી હે ને હોતી ખીહીર, તો ખીહીરનો દી હે ને એની હાવ વયો ગયો, કંઈ મીઠાઈ બનાવ્યા બનાવ્યા વગરનો. નકર તલની સિક્કી બનાવાય, મમરાના લાડવા બનાવાય, પછી માંડવી પાક બનાવાય. તો એમાં એવું થયું, માંડવી પાક તો આપણે ઓલરેડી એક દી બનાવ્યો હતો, તે થોડોક પડ્યો માંડવી પાક. મારે હે ને તલની સિક્કી બનાવી હતી, મામાની વાડીએથી એક દી તલ આપ્યા હતા, તો એની હે ને તે દૂના પડ્યા હતા, તો એમાં હોતી કાકરી, એ મને કંઈ ખબર નહીં. તો ખીહીરને દી તે બનાવવાનો વેત જ નહોતો, કારણ કે તે દુ હું એકલી હતી, માને ધરીને ગાતા મારી માન બે તે દુ વેત ન આવ્યો. પછી કાલે બનાવવાની હતી, કાલે અડધો દી હે ને તૈલ જ હમા કર્યા, તો કાલે વેત ન આવ્યો. તો જોઈએ આગળ આગળ ટાઈમ રીહે એ પ્રમાણે કાર બનાવવાનું કંઈ નહીં નક્કી ને પાસ બનાવવી ફાઇનલ હે. એમાં તો જો કે એટલી બધી કંઈ વાર ન લાગે. ને અટાણે વેત આવી છે દસ અગિયાર વાગે, તો અટાણે બનાવી, નકર પછી બપોર પછી બનાવી. હાલો એ બરોબર નીકળવાનું થાઈશ તમારે હે? જો આ અમાર ટેનુડીને ખીલો કેવો હાવ કોરે કોરો હે ને, આ ભગરનો ખીલો જુઓ, એણે આ આ ઊભે ને ભીંને ખીલે જ માદણા બોલાવે, પોતાનો ખીલો હાવ કોરે કોરો રાખે. આવી ખેદારી છે નકરી. હજે જો વાં વાહિદાના ઢેગલા પડ્યા, પેલા ધ્રાબામાંથી વાહિદા નાખી દા, ઉપર વારે નાખા, પછી ટીનનો ખીલો ઉણી કોરા વારા, પછી એની બેની બરોબર કાઢી.
ram ram સીતારામ બધા. સાડા આઠ વાગ્યા.
હા,
નકર મેં આવી તો હાલતી કરી દીધી મોટર.
વાહ રે વાહ,
અટાણમાં કે સાડા આઠ વાગે.
ત્યારે હાલે, પાણી પણ હાલે, હું પણ હાલે.
હમ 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 ટાઈટ ઉડે ગઈ.
હા, ટાઈટ ટાઈટ હે, ઠાર બહુ છે, ઠરે પછી આપણે બાપાને તેડવા ગયો ને ઠરે ગયું.
કાયમ હોય ઠાર, પણ એવું કંઈ કામ ન હોય ને તો ખબર ન પડે.
એવું હે,
હાથો પગ ઠરે એવું કામ ન હોય ને તો ખબર ન પડે કે ઠાર છે કે નહીં. તો
હાથ પગ એ વાંધો ને, મોટરસાઇકલમાં ખબર પડે ને.
હા, પણ ઈ જ કાં કે એવું કંઈ કામ ન હોય તો હાલો મસ્ત નાસ્તા પાણી કરી લઈએ. ના દહીં જ નથી જમ્યું કે જમ્યું ઓય.
હે જાય ને કાલે જાવે મોડી થાય
હમ હા, સો વાગ્યાના મીઠા કામ કામ હતું.
નથી. અરે આસ્તા કામ કરને તો નવરા એ નથી આ કેટલા દીનો થાકોડો હા ઉતરે.
હમ
એ કાંઈ નીંદર નથી આવે.
આવી હતી દુનિયાની રામ હમણાં હશે ને કાલે થાકોડો લાગ્યો દુનિયાનો લાગ્યો તો હાચું હો.
ગામતરા બહુ કર્યા, થાકોડો લઈ ગયો.
કેવો થાકોડો લાગ્યો.
એ તમારા હાટું મલાઈ કાઢજો, બીજા વાઈટ કામ ન કાઢતા.
બીજા હારું કોણ કરે કામ? હું નથી કાઢી, આય મારા હારું કાઢે.
તે તો મલાઈ તો નથી કાઢીને દહીં કામ કરો, પણ પેલા ઓલામાં નાખી દેવાય ત્રાંબડીમાં.
તો આ ખેરવે નાખ્યું એ નો કરાય, જા આઈ કરાય ખબર છે જાય મારા હારું
હા, એ તમણી મલાઈ ખાવ ભાવતી હોય તો ખાવ ને, બીજાને ધરાર કામ કરવા ખવડાવો.
એને જ ખવડાવી. મારા હારું તો મેં કાઢ લીધી હો ભાઈ. મારે કાંઈ ચમચી જ જોઈએ, મને ઈ ન હોય
ચા પડ્યો કે પૂરો પડ્યો?
બઈ કરે નાથી આખરી કે નથી આઈ ખેરવે ને કાટલા હો જાય તમારા હારું તમે આવે છે કામ.
હમ
તમે ખાધા દહીં ખબર પડે તમને મલાઈ વાળા.
હમણાં નથી ખાધા તા તો નથી પડતી, ખાધા હોય એની ખબર હોય ને કે કેવું હોય. હાલો, વારલો કોઈની જોતી હોય તો લે જાય. હું ટોપડી લઈને આવી એટલે ઘડીમાં એટલી ભરાઈ ગઈ. આ વેલા આ પાછા સડ્યા ને તો જોતા આ ઢગલો ઢગલો હવે પડી વીણવા વાળા ઘટે. કોઈને ખાવી હોય તો લે જાય બિંદાસથી. જી તોડીએ ને ડબલ થાય. એવી વાહા લગે પાછા રૂપારા ફૂલડા આવે બે ત્રણ દી માં તો પાછી ઢગલો ઢગલો થઈ જાય. પણ અવાર અમારે પાંદડી નથી, હા ખોટ ગયો પાંદડીનો વેલો. એ વા હું તો બે વરસનો અવાર બરાબર ઓલો મેં વરી ગયો.
હાલો તો હે ને હવા દસ વાગ્યા ને મારે જવાનું હે અટાણે એક Opening માં, બોલે તો ઉદ્ઘાટન. હું જે પહેલાં નોકરી કરતો ને પેટ્રોલ પંપમાં kutiyana બાયપાસી હે, તો ત્યાં હે ને પેટ્રોલ પંપ સાથે એક નવું સોપાન, ત્યાં હે નવું એક ટૂંકમાં કામ કહેવાય ઢાબા, એક Restaurant ટાઈપ બનાવ્યું હે કે જ્યાં ખાવા પીવાનું બધું મળે, પ્લસ રૂમય છે એના, એટલે કોઈને રહેવું હોય તો રહી શકે.
અને આ પેટ્રોલ પંપને બાજુમાં જ છે, ટૂંકમાં એ મર્જ છે પેટ્રોલ પંપને આ ઢાબા. તો આજે Opening છે તો ના જવાનું છે, તો કંઈ કાંઈ નીકળાવું એવું. તો હું જે વાત કરતો હતો Opening માં જવાની, તો ફાઇનલી હું ત્યાંથી જઈને ભાગી આવ્યો ને થોડા ઘણા શોર્ટ લીધા, એ આગળ હું તમને બતાડતો જાય. તો ના હું જે પહેલાં કામ કરતો ને લગભગ પોરબંદર જિલ્લામાં પહેલો એવો ઢાબો છે કે જ્યાં પેટ્રોલ પંપ હારી મર્જ હોય કે પેટ્રોલ પંપે આવા ઢાબા હોય, ને બહુ ઓછા જોવા જડે. ને ત્યાં રહેવાના રૂમય છે, પણ એ કંઈક માય ઘર કે એવું કંઈક એપ્લિકેશનનું નામ છે ને, એમાં રજીસ્ટ્રેશન કરાવવું પડે ને એમાંથી ટૂંકમાં કોઈ ડ્રાઈવરની રહેવું હોય તો ના રહી શકે. હા, તો લગભગ ખાવા પીવાની આઈટમ ઓલમોસ્ટ બધી મળે જાય. પંજાબી છે કે ચાઇનીઝ છે કે ગુજરાતી તો ખાસ હોય જ, અને ફાસ્ટ ફૂડ એ ઘણું બધું મળે. જે ચાઇનીઝ આપણે શું કહેવાય સેન્ડવીચ ને પકોડા ને આ ને તે ને જે પ્રમાણે એનો ટાઈમ શેડ્યુલ ગોઠવેલો હોય એ પ્રમાણે એ વસ્તુ મળતી હોય. કે દાલ બાટીનો ટાઈમ સાંજનો હોય કદાચ ને પંજાબીનો બપોરનો હોય કે એ રીતનું કંઈક શેડ્યુલ હોય અથવા તો આખો દી હોય કોઈ પણ વસ્તુ. એડ્રેસની વાત કરીએ તો આપણે જે પોરબંદર જુનાગઢ અથવા તો પોરબંદર રાજકોટ એ કઈ હગો રોડ છે, તો kutiyana ની બારોબાર દેવંગી હોટલ આવે ને દેવંગી હોટલથી આગળ જ એસ એમ જાડેજા કોલેજની બાજુમાં જ ભારત પેટ્રોલિયમ છે, તો ત્યાં જ ઢાબો છે, બોલે તો Restaurant. તો જે પણ કોઈ એ બાજુથી નીકળતા હોય, આવતા જતા હોય તો ખાસ મુલાકાત કરજો. અને મારા ફ્રેન્ડની જ છે. અને ખાવા પીવાનું હારે ચા પાણી તો હોય જ, તો ચા પાણીની સુવિધા ઘણી બધી છે. અને હા, લોકેશન પણ એક નંબર છે. અને બીજા નંબરમાં કે ઘણી બધી બીજી સુવિધા, દાખલા તરીકે નાહવું ધોવું, પછી હોહોન રીતે કદાચ ખાવાનું બનાવવું હોય તો એ પણ સુવિધા અલગથી છે કે બધો સામાન ભેરો લઈને આવે ત્યાં બનાવી શકીએ. તો સવારે જઈને છે ને મસ્ત નાસ્તો કરી લીધો અને પછી ખાવાના ટાઈમે મસ્ત સ્વાદિષ્ટ પંજાબી ખાઈ લીધું, હાઈ ક્લાસ પેટ ભરે ને, અને બહુ હાઈ ક્લાસ સ્વાદિષ્ટ અને બહુ મસ્ત હતું. ખાસ સ્પેશિયલ રાજસ્થાની કારીગર છે ને જે આ બધું બનાવે હવે.
તો અટાણે શિયાર વાગે ગયા ને એવું પ્લાન કરવાનો હે, તલ ચીકી બનાવવાનો.
તો હું જે હવાર નહીં રાયડું નાખતી હતી કે મારે તલની ચીકી બનાવવી, તો ફાઇનલી અટાણે મુરી તારે ગયું. બપોરે મારે ટાઈમ હતો સાડા અગિયાર થી સાડા બાર વાગ્યા સુધી, પણ કેમેરામેન નતો.
પણ હું નહોતો,
અટાણે હે ને મુરી આવે ગયું. તો જો મેં હે ને તલ હેકવા મૂકી દીધા. તલ હેકવાના, બહુ નહીં હેકવાના, ટૂંકમાં હાવ કાસાઈ નહીં રાખવાના, મીડિયમ મીડિયમ હેકવાના હે. જે ભાણું ભરાઈને મેં તલ લીધા હતા એ જ ભાણું ભરાઈને મેં પાછો ગર લીધો હતો. જેટલા તલ હોય ને એટલો જ ગરનો માપ રાખવાનો. તો જો તલ તો હે ને નાખ્યા ભેરા ફટાફટી ફૂટવા માંડ્યા. ને સા પાણી પીએ લીધા, ઢોરને નીણ પૂરો કરી લીધો ને મારે બાજરાનું દળણું દરવાનું હે, પણ હું તો સીકી મરચી બનાવલા ને પછી દળણું નાખે, નકર ઘંટી આપણે આની હે તે હળેરાટી થાય, પછી વીડિયો બનાવવો હોય તે મેળ ન આવે દળણાનો. બધે હવે દળણું દરે લે, પણ બાજરો હે ને હુઈકો તો ટાઢો બોર જેવો હતો. તો હું કહે એવો શીખીને દળણાનું બેહનું બપોર પછી રાખા. મામો આવ્યા બેહવા દે, વાતો સીધું હાલે હવે. ને હા, હું હાચી સેટ કેદું કહેતી હતી કે અમારો ગેસ પૂરો થવા આવ્યો, હજે નથી થયો, ઉપાધિ ન કરતા.
તારા વિના કોઈ ન કરે ઉપાધિ, કોણ કરે? હો હો ને ગેસ હોય તેણે ઉપાધિ ન કરે, તારા ગેસની કોણ કરે કરે?
મારા મારા ગેસની કામ કરવા કરે કઈ તો નથી થયો પૂરો, હજે તો હાલે ને તો વાંધો. તો આપણા તલ હે ને રૂપારા હેકાઈ ગયા ને આ ઢોરે લીધા. હા, ઉથમી થાળી કરીને ઘી ભૂહે લીધું ને આ ઉથમું સીબું કરીને ઘી ભૂહે લીધું. એ મને નક્કી નથી થતું એકમાં થાય કે બેમાં થાય, તો ઘી બેમાં ભૂહે લીધું. તેમાં થોડુંક એક આપણે ઘી નાખી લઈએ, ઝાઝું નથી નાખવાનું. તો જો આ હે ને ઘી ઓગળવા આવ્યું, રેવ નાખી દઈએ ગર. તો આપણો ગળનો પાયો હે ને આવે ગયો ને આ રીતના ચેક કરવાનો હે. પાણીમાં વાટકામાં થોડુંક પાણી લઈ એમાં નાખે ને ચેક કરી લેવાનું કે પાયો આવ્યો કે નહીં. જો આ રીતના તૂટે જાય ને તો પાયો આવે ગો, ને લાંબુ લાંબુ થાય ને તો પાયો ન આવે. હાલો હવે આપણે પધરાવી દઈએ તોય. તો હું કહેતી હતી ને કે મારે કંઈ નક્કી નહોતું થતું, બે થાળી થાય કે એક, પણ ફાઇનલી એવું નક્કી થયું કે બે થાળીઓમાં આપણે કરવાની છે ઢેફલી, કારણ કે આ સીકી છે ને આસી આસી હોય ને તો જ ખાવાની મજા આવે. તો સીબામાં ને થાળીમાં બેયમાં છે ને મેં ઘી ભૂંગા દીધું હતું.
આ રીતના હે ને વેલણામાં વણી નાખવાની પછી થાળીઓમાં, એટલે રૂપારી પકતી થઈ જાય. રોટલીયું ઘડી એના નહીં.
તો કમ્પ્લીટ. હાલો, ચીકી થઈ ગઈ તૈયાર.
બે થાળીઓ નૂત્યું કરી ને એને બદલે ત્રણ થયું. આસી કરવાની હોય ને સી કે આસી હોય ને તો જ ભાવે, હાવ પાપડ જેવી. આમાં મણી થાય કે એક સેજ એક જાડી થઈ, આ બેમાં તો હાવ આસી હે રોટલી જેવી. હાવ આસી હોય ને તો જ મજા આવે ખાવાની. તો મસ્ત ઠરે જાય પછી કળેરાટી બોલાવી આની કુંડે પલાળવા જવું જોઈએ. જો તો આ ઉખડે ગયું ઉખડે ગયું, જો થોડીક વાર લાગે ગઈ પછી પૂરું. જો જેની પાણો સૂટ્યો ઉખડે બુખડે ન પછી સાહણી આમાં હબાવ લેવાની હોય ને ઘરની. તો હવા પાંચ વાગે ગયા ને સીકી મસ્ત બનાવી નાખીને બાજરાનું દળણું મૂકી દીધું, મૂકી દીધું નહીં નાખી દીધું. એક સેલો ઘાણવો છે, એક ઘાણવો તો દરાઈ ગયો. આણી બધા અહીં રૂપારે નીણ ખાઈને ઉભે ગયા હવ હવ ને ખીલે ને હાય છે ને. હજે સણાની દાળ દરવાની છે. માને ઢેફલા ખાવા, ઢેફલા સણાના લોટના.
હા, પણ કરો એ મને કઈ ખાવાનું ન.
હા, તમે ઈ કે બધાય ખાવ, મને કઈ કરે દેતા ને.
હા હા, ઓડી ગયા ને માંડવી પા
અમુક વસ્તુ તો તમારાથી ખવાતી હોય પણ એમાં પાછું ઘી હોય તે તમને હાલે ન.
મણી નો.
આગળ નૈકરા સણાના લોટનું ઢેફલા કરો. હા, તો કાં ઘી તો નાખી.
હા, ચણા લોટ ના નહીં હો, થોડુંક તો ન. હા, ચણા લોટમાં કઈ એમાં નથી ઘી ન ઝાઝો નહીં તો બહુ ના
મી તો મારે ખાવું હોય તો હું ના ખાઉં.
નાખીએ થોડુંક નાખીએ. એ તો આજે વાર છે, આગલી કાં કરી.
ચા પીવે તો હા, એ કરે.
તો હાઈ દૂધ દેવાઈ જવાનું છે.
હા, વાંધો ન હોય, કંટ્રોલનો માલ હોય તો પછી દસ રૂપિયાનો બગાડ.
એ તો વાં જાઉં, kutiyana જાઉં.